ચાલો, બેનની ઘર જો રસોઈ બનાવવાની તૈયારી કરી લીધી છે ને અહીંયા જો શું ગીતાબેન શું બનાવવાનો પ્રોગ્રામ છે?
આજે અળવીન પાનના પતરા પતરા પાતળા કરવાના છે.
પાતળા.
હા, પાતળા
આ જો આ જો આને શું કહેવાય?
અળવીન પાન.
હા, અળવીના પાન છે આ. અને જો ગીતાબેન છે ને અળવીના પાનની રેસીપી આપવાના છે. અળવીના પાનના શું બનાવે? ઢોકળા,
ઢોકળા કહેવાય ને પાતળા કહેવાય.
પાતળા કહેવાય. આપણે શું બનાવવાનું? ઢોકળા બનાવવાના કે પાતળા?
આપણે ઢોકળા.
ઢોકળા. જો અહીંયા કંઈક ચણાનો લોટ લઈ લીધો છે. આપણે કોઈ દી અળવીના પાનનું કંઈ બનાવ્યું નથી. આપણે પહેલાં રેસીપી આ આપશે ગીતાબેન, આપણે જોઈ પછી આપણે બનાવશું. કા આમાં શું શું કરવાનું તમે બોલતા જજો પછી.
મીઠું નાખવાનું, પછી હળદર નાખવાની, પછી થોડુંક ધાણા જીરું નાખવાનું, પછી હિંગ નાખવાની,
હમ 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 હમ
ચટણી લસણવાળી નાખવાની અંદર,
લસણવાળી ચટણી અને કોરું મરચું નાખવાનું ભેગું,
કોરું મરચું થોડુંક નાખવાનું. એ નાખવું નખાય, ચટણી લસણવાળી નખાય.
હમ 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 જો આ રીતના કંઈક એડ કરી દીધું છે બધું લોટમાં, ચણાના લોટમાં.
પછી લીંબુ નીચવાનું, પછી ખાંડ નાખવાની.
પછી ખાંડ એડ કરવાની. આ બધાને બહુ ભાવે કારણ કે તમે આમાં શું પ્રોટીન આવે કે?
બધું આવે આમાં, મજા આવે,
મેં કોઈ દી ખાધા નથી હો.
થઈ જાય.
આમાં લીંબુ કેમ નાખવું?
એમાં ખટાશ મીઠાશ નાખવી પડે.
લીંબુ એડ કરવાનું, બરોબર ને?
હા, સોડા નાખવા પડે, ખટાશ મીઠાશ નાખવી પડે.
હમ તો આ રીતના બધો મસાલો એડ કરી દીધો ને એમાં જશે લીંબુ. આ સોડા છે ને, ચાલો એમાં એડ કર્યા છે સોડા.
આ સોડા છે. પછી એમાં લીંબુ નીચોવાનું
પછી એમાંથી ઉપર જશે લીંબુ, લીંબુનો રસ.
નાખી આપણે એને ડોવાનો લોટને,
હમ આ રીતના જો કંઈક લોટ ડોઈ નાખવાનો છે.
ઉપરને લેમ કરવો કરી નાખજે.
લોટ ડોવાનો.
હમ ઘાટું રાખવાનું કે?
એક ગ્લાસ આથો આવી જાય એનો. આમાં ઘાટું મીડિયમ, બહુ ઘાટું નહીં, બહુ પાતળું નહીં.
હા હા,
આથો આવી જાય એનો હરખો, એટલે ફૂલાય.
ફૂલાય. આ રીતના કંઈક બેટર તૈયાર કરવાનું છે. આ રીતના કંઈક બેટર તૈયાર કર્યું છે. જો મસ્ત બેટર બન રેડી થાય છે પાતરા ઢોકળા માટે. આમાં એક ઓલી શું કહેવાય, લેમ્સનારી એવું હોય ને કંઈક, શું કહેવાય એનો, ચણાના લોટમાં ગીતાબેન એકદમ મિક્સ થઈ જાય એટલે ગંઠોડી વરી જાય ને, નકર મિક્સ ન થાય તો શું કહેવાય.
આજુ કઈ નહીં.
ચાલો જો આ રીતના કંઈક બેટર રેડી કરી નાખ્યું છે. હવે જો અહીંયા પાતરા છે ને, એ પાતરામાં પેલા તો કંઈક રગવું ને એવું બધું કાઢવાનું હોય ને પછી લગાવવાનું હોય. કા નીતા ગીતાબેન?
હા, એ જ એમાં પછી
જો આમાં કંઈક જાડી રગું હોય એ રીતના, જો આ રીતના કંઈક શું કહેવાય, કાઢવી પડે કા?
કાઢવી, રઘુ કાઢવી પડે,
આ રીતના કંઈક એની પ્રોસેસ થાય. આ કડક હોય એટલે ને પાન ઓલા થઈ ગયા હોય એટલે કાઢવી પડે ને, બધાને કાઢવી પડે.
બધામાં કાઢવી પડે. કૂણા હોય તે કૂણા હોય તે કાઢવી પડે. આ ભાગ હોય ને એ ભાગ કાઢવી પડે.
હા
અહીંથી નો કાઢી ચાલે, પણ આ તો આ તો હજી કૂણા છે. હાથની મોટા મોટા પાંદડા હોય, બહુ રઘુ હોય, કાઢવી પડે બધી.
હા, જો આ રીતના કંઈક આપણે પ્રોસેસ થાય છે. હવે એક એક પાનને કાઢશું આ રીતના. ચાલો પછી આગળ તમને બતાવીએ. ચાલો જો અહીં પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આ રીતના કંઈક ચમચીથી બેટર લગાવી દેવાનું. એ અળવીના પાન ને શું કહેવાય, અળવીના અળવીના પાન આ રીતના બેટર લગાવી દેવાનું છે.
અળવીના અળવીના પાન
અહીં બેટર રેડી કરી નાખ્યું છે ને અહીંયા જો મસ્ત ગરમ પાણી મૂકી દીધું છે. હવે કઈ રીતના જાજી પ્રોસેસ થાય. જો એની ઉપર પાછું બીજું પાન આવશે, પછી આ રીતના લગાવવાનું છે. ડબલ કેમ પાન આવી તે હોય?
નાખવા પડે.
હા,
નાના હોય તો ત્રણ મૂકવા પડે,
નાના હોય તો ત્રણ મૂકવાના. હા, મોટા હોય તો બે.
મોટા હોય તો બે.
જો આ રીતના કાંઈ પ્રોસેસ થાય છે.
એ ઉતારતી જાય.
ચાલો જો આ બેટર મસ્ત લગાવી દીધું છે આ રીતના. પછી કેવી રીતે પ્રોસેસ થાય તમને આગળ બતાવીએ. જો આ રીતના કંઈક રોલ વારવાનો, આ રીતના જો ગોળ રાઉન્ડ કરી નાખવાના.
રોલ વાર લેવાનો.
જો આવી રીતે રોલ વારતો જવાનો, પછી આ રીતના મૂકી દેવાના, બરોબર ને? આ રીતના જ બધી પ્રોસેસ કરવાની ને?
હમ મોટા હોય તો બે કટકા વચ્ચે કરવાના, નાના હોય તો નહીં કરવાના.
હા હા, નાના હોય તો નહીં કરવાના. ચાલો આ રીતના પ્રોસેસ ચાલુ છે. જો આ રીતના કંઈક હવે બીજું પાત્ર બીજું પાત્રા લીધા છે, એક તો મૂકી દીધા છે વરાળે બાફવા. અને કેટલી વાર બફાવા દેવા પડતા છે ગીતાબેન?
પંદર વીસ મિનિટ.
પંદર વીસ મિનિટમાં. આ અમારે મેઇન કારીગર છે હો અમારે ગીતાબેન, બધી વસ્તુ એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવે. કોઈને ઓર્ડર આપવો હોય આ આપણા સબસ્ક્રાઈબરને તો ઓર્ડર આપી દેજો.
આપણે ઓર્ડર નથી લેવો, આપણે એવા કામ
ઓર્ડર નથી લેવા
આપણે ઓર્ડર બોર્ડર નથી લેવો ભાઈ.
એટલે ઓર્ડર તો લઈ લેવાય ને તમારે, તમને સારું બનાવતા આવડતું હોય એટલું મસ્ત બધું હે, તો ઓર્ડર તો લઈ લેવાય ને.
ના બાપા.
આમાં જાણવા મળે ને બધાને એમ કે રીતના બધાની અલગ અલગ બનાવવાની હે ને, જુદી જુદી હોય પ્રક્રિયા. તમે આ રીતના બનાવો, આમ બધા અલગ અલગ રીતે બનાવતા હશે કદાચ, કા ગીતાબેન?
હમ બધું અલગ અલગ હોય.
હા, પણ આ સારું એક રીતે આમ ઝટ થઈ જાય કા, ડબલ ડબલ રાખે.
હવે બફાઈ જાય એટલે કટકા કરી એને પીસ કરીને પછી વઘાર નાખવાના, અંદર રાઈ જીરું મૂકીને તલ મૂકીને.
હા, વઘાર નાખવાના. હમ હમ એ આપણે પ્રોસેસ બતાવશું ને આગળ. કોઈ વ્યુઅર્સે કદાચ ન બનાવ્યા હોય તો એને મેં મેં જ નથી બનાવ્યા. <laughs> જો આ રીતના બધી પ્રોસેસ થાય છે કંઈક. જો આ રીતના બધું રાખતું જવાનું. ચાલો તો જો મસ્ત ગીતાબેનની પાત્રા બનાવીને રેડી રાખ્યા છે. હવે આ બાફા મૂકી દેવાના છે ગીતાબેન. ચાલો તો જો આ બફાઈ જાય પછી તમને રેસીપી બતાવશું કેવી રીતે વઘાર કરવાનો છે ને બધુંય. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો જો અહીંયા મસ્ત પાત્રા બફાઈને રેડી થઈ ગયા છે. હવે આને કટ કરવાનો છે ગીતાબેન, અને જો ગોળ ગોળ કટ કરવાના છે, પછી આમાં મસાલો ને એવું બધું વઘારવાનું છે.
હા,
ચાલો જો આ રીતના પ્રોસેસ કરવાની છે, જો આ રીતના કટ કરવાના છે.
ઓલો ડૂચો ક્યાં ગયો પાછો આવી?
ચાલો તો જો આ રીતના પ્રોસેસ કરવાની છે, જો આ રીતના બધા પીસીસ કરી નાખવાના છે. ચાલો તો જો આ રીતના કટિંગ કરી નાખ્યું છે આપણે ઢોકળાનું. અને અહીંયા જો ઢોકળા વઘારવા માટે મસ્ત તેલ મૂકી દીધું છે. એમાં જો પછી આ ધોરા તલ લેવાના છે, પછી એમાં બીજા મસાલા એડ કરશે બેન અમારે, આપણે તો કાંઈ ઝાઝો આઈડિયા નથી. ચાલો તો એમાં શું નાખ્યું છે?
રાઈ જીરું,
રાઈ જીરું. જો આ રીતના કંઈક રાઈ જીરું નાખી દીધું છે. જો અહીંયા કડી પત્તા લઈ લીધા છે, તલ લઈ લીધા છે ને આમાં રાઈ જીરું નાખી દીધું છે. જો સાથે આમાં દૂધ પણ ગરમ થાય છે, હારો હાર બધું કામકાજ થતું જાય. ચાલો તો રાઈ ફૂટવા માંડી છે, પછી એમાં ચાલો એમાં તલ એડ કરી દેશું. તલ ફૂટે ને ફૂટીને ઉડે ન આવે એટલે ને. બીજું શું નાખ્યું?
તલ તલ નાખો, લીમડો.
લીમડો, મીઠો લીમડો, કડી પત્તા અને મીઠો લીમડો એ બે એક જ કહેવાય ને.
હા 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 હા, બે એક જ કહેવાય.
પછી જો એમાં લાલ મરચું હોત નાખવાનું છે,
હમ
પાછું એમાં નાખવાની છે હિંગ. પછી આ રીતના એડ કરી દેવાના છે ઢોકળા. ચાલો આ રીતના જો પ્રોસેસ કરવાની છે ઢોકળાની હલાવવાની.
એ તો થઈ ગયું
ચાલો તો જો એક ઢોકળું રહી ગયું હતું ને બાકી, તો પાછું તો સુધા અંદર એડ કરી દીધું છે. અને મસ્ત જો આપણે ઢોકળા કમ્પ્લીટ થઈ ગયા છે, પાતરાના ઢોકળા હો.
કમ્પ્લીટ.
હવે ખાઈને પછી તમને ટેસ્ટ બતાવશો કેવા બન્યા છે.
ચાલો, આ રીતના મસ્ત પ્રોસેસ થઈ ગઈ છે ઢોકળાની. તો હવે ખાઈને પછી કહીશું કે કેવા ઢોકળા બન્યા. જો બધા વાડું કરવા અને જો ઢોકળા છે ને, અમારા પૂજાબેન કહે છે કેવા બન્યા.
મસ્ત બનેલા છે.
મસ્ત ભાવે ને?
અને એમાં મસ્ત ચટણી નાખેલી છે, ચટણી છે, સોસ છે, તીખી મીઠી ચટણી, સોસ, એટલે વધારે મસ્ત લાગે છે.
હમ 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 જો આમાં બધું સોસ ને બેને ભેગું કર્યું છે અને ટેસ્ટ બહુ સારો છે, તો આપણે કાંઈ ચાખ્યું નથી. તો તમે કયો ગીતાબેન, જો કે અમારી બેન છે કેવા મસ્ત બન્યા હે.
સરસ. મસ્ત. આપણે આપણે બનાવ્યું એમાં ચા, ઢોકળા, ચટણી.
આમ જો ઈ ચા ને ચા ને ઢોકળા કોણ ખાય? ચા ઢોકળા જો આપણે ટેસ્ટ કરી કેવા બન્યા.
ચટણી.
મસ્ત ઢોકળા બન્યા હે. ચાલો તો હવે છે ને વાળું કરી લઈ, પછી મળીએ.